ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા ભાભરમાં બેનર લગાવવાનો સર્જાયો વિવાદ. બેનરમાં સમર્થન આપતા એસોસિએશન નામો જાણ બહાર લખ્યા હોવાનો આક્ષેપ. રાજકીય આગેવાનો આમને સામને. કેટલાક આગેવાનો વાવ થરાદ જિલ્લો યોગ્ય ગણાવ્યો. ભાજપ આગેવાનો સરકારના નિર્ણયને યોગ્ય માની ભાભરને નવા જિલ્લામાં સ્થાન બરાબર હોવાને મત વ્યક્ત કર્યો. જ્યારે કોંગ્રેસ કાર્યકરો ઓગડ જિલ્લો બનાવવા ભાભરમાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં મક્કમ. વાવ થરાદ જિલ્લાની રચનાના વિરોધમાં ભાભર બજારમાં લાગ્યા બેનરો. ભાભરને બનાસકાંઠામાં જ રાખવામાં આવે તેવી અથવા તો ઓગડ જિલ્લાની રચના કરે અથવા ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવા લાગ્યા બેનરો. ત્રીસ જાન્યુઆરીએ ભાભરમાં મહારેલીમાં જોડાશે તેવા વિવિધ સંગઠનો સાથે બેનરો લાગતા આવ્યો વિવાદ સામે. વિવિધ સામાજિક સંગઠનો અને ધંધા રોજગારના સંગઠનો જોડાશે રેલીમાં તેવા બેનરો લાગતા સર્જાયો વિરોધ. કરિયાણા વેપારી એસોસિએશન, સોની એસોસિએશન, જૈન સમાજ, રઘુવંશી લોહાણા સમાજ સહિત આગેવાનો કર્યા લાગેલા બેનરનો વિરોધ. બેનરમાં લાગેલા નામો છે તે પૂછ્યા વગર લખ્યા છે. અમે વાવથરાદ જિલ્લાની રચનાથી ખુશ ખુશ છીએ અને વાવથરાદ જિલ્લામાં સાથે છીએ. જિલ્લા વિભાજનના મુદ્દે ભાભરમાં પણ બન્યો વિવાદિત. ભાભરવાસીઓ બે ભાગમાં વહેંચાણ. કેટલાક આગેવાનોની વાવથરાદ જિલ્લાની રચનાને આવકાર, કેટલાય કરી રહ્યા છે વિરોધ. વિવાદ બાદ ઓગડ જિલ્લા સંકલન સમિતિના સભ્યો કયું બેનરના વિરોધ કરનાર લોકોના ભાજપ સાથે નાતો છે. તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ વધુમાં વધુ લોકો રેલીમાં જોડાય તે માટે શહેરમાં રિક્ષા ફેરવી માઇક દ્વારા કરાઈ રહ્યું છે એલાઉન્સ.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકાર શ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે. અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને ત્રીસમી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
ભાભર શહેરની અંદર વગર જિલ્લા માટે અમે જે ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ જે બોર્ડ માર્યું છે, એમાં મીડિયા દ્વારા મેં એક નિવેદન એવું આપ્યું છે સંસ્થાવાળાનું એની જે નિવેદન આપ્યું છે એ એમના ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે, પ્રવીણભાઈજી સોની છે, એમના ધર્મપત્ની છે ને એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર છે. રજનીભાઈ શાહ છે એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર છે. એટલે આ શું છે, એમને વગર જિલ્લો બને એટલે શું એમને વિરોધ કરવાનો છે? મારે તો અઢારે વેણ અઢારે વેણ છે એ મારા અભિનંદન, એમને હાથ જોડું છું કે વગર જિલ્લા માટે જોડે જાજો. આ ભારતીય જનતા પાર્ટી હવનમાં આંકડા નાખે છે, પણ અત્યારે કેશાજી ઠાકોર વિરુદ્ધ અંદર ધારાસભ્ય ચાલુ છે તો એ જિલ્લા માટે છે, તો ભાભર શહેર અને ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટી કેમ વિરોધ કરે છે? ચલો સ્વરૂપજી ઠાકોર અત્યારે ઓની આગેવાની લે તો હું સ્વરૂપજી સાથે રેલીમાં અને જોડવા માટે હું તૈયાર છું.
ઓકે, એ લોકો કહી રહ્યા છે કે તમે કોઈને પૂછ્યું નથી અને સ્વેચ્છાએ તમે બધા નામ લખ્યા.
આ તમને જે મીડિયામાં નિવેદન આપ્યું એ ભારતીય જનતા પાર્ટીના, મેં તમને અભી હાલ બોલ્યું કે એમના ધર્મપત્ની કોર્પોરેટર છે રજનીભાઈજી શાહ છે, એ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો એક સભ્ય છે. એમનું નિવેદન તમારે લેવું હોય તો બે જોડે જઈને લઈ આવો અને નગરપાલિકાને જઈ અને એમનું ડેટા ખોલો.
તમે પૂછ્યું છે?
પૂછવાનું તો એક જ મારી કેવી વાત છે કે મેં સમર્થન લીધું છે, આલે એની જે અને ના આલે એની જે.
ઓકે.
હું સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર, હું જૈન સમાજ જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમારી કોઈ અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર.